હર ઘર તિરંગા અભિયાનને સાર્થક કરવા માટે મોરબીમાં સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનના અજય લોરિયા દ્વારા વિનામૂલ્યે તિરંગા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી વિનામૂલ્યે તિરંગાનું વિતરણ કરતા લોરિયાએ આજે 14 ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસ પૂર્વે 15,000 જેટલા રાષ્ટ્રધ્વજનું વિનામૂલ્યે વિતરણ કરવાનું આયોજન કર્યું છે. મોરબીના નવા બસ સ્ટેન્ડ પાસે સવારથી સાંજ સુધી તિરંગાનું વિતરણ કરાશે. આ અભિયાનમાં સ્થાનિક અગ્રણીઓ પણ જોડાયા હતા, જેમાં ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સવારથી જ મોટી સંખ્યામાં લોકો તિરંગા મેળવીને આ રાષ્ટ્રભાવનાના ઉત્સવમાં જોડાઈ રહ્યા છે.
આજરોજ મોરબી ખાતે નવા બસ સ્ટેન્ડ સરદાર પટેલ સ્ટેચ્યુની સામે આજે અમારું આઠમું વર્ષ છે સેવા સંપત્તિ ફાઉન્ડેશન અને ખાસ કરીને પાટીદાર નવરાત્રિ મહોત્સવ, જે મોરબીમાં કંઈ પણ સેવાનું કામ હોય, કંઈ પણ આપત્તિ આવી હોય ત્યારે અમારી આ બંને સંસ્થા આ અગ્રેસર રહે છે પ્રજાની સેવા કરવા માટે. ત્યારે આજે 15,000થી વધુ તિરંગાનું વિતરણ મોરબીના રાષ્ટ્રભક્તોને એક આહવાન કરું છું કે આ પરિવાર સાથે પધારો, તિરંગો લઈ જાઓ અને ઘર પર લહેરાવીએ, ફેક્ટરી પર લહેરાવીએ અને હિન્દુસ્તાન મજબૂત તો છે જ, પણ આનાથી વધુ મજબૂત થાય એવું અજય લોરિયા તરીકે હું મોરબીના રાષ્ટ્રભક્તોને આહવાન કરું છું.
દેવશન આડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, મોરબી.